જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે ફરી આજના મારા એક નવા minivlogમાં. અને અત્યારે છે ને બપોરની રસોઈનો સમય થઈ ગયો હતો અને આજે છે ને પાછો વળી છાશમાં ભીંડો અને બાજરાના રોટલા કરવાના હતા. એટલે કોરો ભીંડો જ્યારે બનાવ્યો ને તો એમાંથી જો મેશવાનો છે ને કાઢી લીધો અને એનો રોટલીનો લોટ પણ બાંધીને રાખી દીધો. અને અમારે બે જણા છે ને બાજરાના રોટલા ખાવાની ઈચ્છા હતી, એટલે જો શાક તો આપણું થઈ ગયું હતું કમ્પ્લીટ છાશવાળું અને છે ને રોટલા ખાલી બાકી હતા. તો ચલો મેં રોટલા પણ બનાવી નાખી. આમાં એવું થાય કે મેશવાન પપ્પા છે ને ટિફિનમાં કંઈ બાજરાના રોટલા કે છાશવાળો ભીંડો હોય નહીં લઈ જવાનો, એટલે ઘરે હોય ને તો આવું કંઈક બનાવવાનું એને ખાવાનું એને ઈચ્છા થાય તો મેં કીધું ચલો આજે બનાવી નાખીએ. મેં કીધું આમ થાય અઠવાડિયું તમને જે ભાવે ને એ જ આપણે હમણાં તો બનાવશું. એ પછી તો જમીનને બધા આવી ગયા હતા ગામમાં. અને હમણાં તો છે ને બપોર વચ્ચે જ ગામનું કામ પતાવીએ છીએ, કેમ કે છે ને શિયાળો ચાલે એટલે તડકો તો કાંઈ બહુ લાગે નહીં. એટલે અત્યારે છે ને જો એક જેવું થઈ ગયું હતું અને ચલો મેં કીધું પહેલાં તો ટેલરનું કામ પતાવી દઈએ. પણ મેશવાન પપ્પા તો જો કુર્તી લેવા જવાના બદલે છે ને ત્યાં વાતવે ચડી ગયા. હવે મેં ઝડપ કરો, મેં કીધું ઘરે જાઉં ને ઘડી આરામે નહીં થાય અને રસોઈનો પણ સમય થઈ જશે. તો ચલો મેં કીધું તો માંડ માંડ જોઈને હાથ પાડ્યા ને ત્યારે એ આવ્યા. એ પછી તો ગામમાંથી આવીને ઘડીક આરામ કર્યો ને ત્યાં તો ટિફિનનો સમય થઈ ગયો બનાવવાનો. તો જો શાક થઈ ગયું હતું અને છે ને રોટલી પણ જો આપણે બનાવી નાખીને એ પછી તો ચા પાણી કરીને જો નાસ્તો કરવા પણ બધા બેસી ગયા અને ટિફિનની છે ને રોટલી પણ જો ઠરી ગઈ એટલે ટિફિન પણ પહેલાં મેં કીધું ભરી લઈને પછી નિરાતે નાસ્તો કરીએ. પણ મેશવાબેન જો ભાઈ આડા આવતા હતા બહુ જ, એને છે ને એના પપ્પા હારે જવું હતું એટલે એને છે ને નાસ્તો કંઈ કરવો નહોતો ને આડા આડા બેન ઘૂમતા હતા. એ પછી તો હું છે ને મેશવાન લઈને ફળિયામાં રમવા આવતી રહી. મેં તો અંદર ને અંદર આખો દિવસ હોય એના કરતાં, એટલે ચલો મેં તો ત્યાં તો છે ને પગમાં છે ને કીડી એક બે કવડી ગઈ. જોયું ને ત્યાં તો ઓહો, મેં તો બહુ ઉભરાણી હતી. એના પછી લાલ કીડી હતી, તળ કીડી આવે ને એ. હવે મેં તો આ ઝાડવાને મેં તો તળિયામાં જો લાગી ન જાય ને તો સારું. મેં તો માંડ હમણાં ઉજરા છે, તો જો કંઈક આવું છે કીડીઓનું રીતે. પછી તો દીવાબત્તીનો સમય થઈ ગયો હતો ને તો મેશવા કે ચલો મેં આજ તો કે હું દીવાબત્તી કરીશ.
Amazing!
એ પછી તો હું ને મેશવા છે ને બે જમવા બેસી ગયા, પણ મેશવાન છે ને કાંઈ જમવું નહોતું, એને છે ને ખાલી છે ને ખોટા ઢોંગ કરવા હતા. એટલે જો એ છે ને ચમચીમાં લેતી હતી, પછી જો એને ખાવું હોય તો ખાય, નહીં તો છે ને મને ખવડાવતી હતી. એને છે ને આજે જમવામાં બહુ મજા આવી નહીં. અને આજે છે ને મેશવાએ શાક રોટલી નહોતા ખાધા એટલે એ વળ ખાતી હતી. અને ખાલી મેશવાને જ નહીં પણ મને પણ જમવામાં બહુ મજા નહોતી આવી, એટલે મેં પણ જો દૂધ ગરમ કરતાં કરતાં ખજૂર પાક થોડોક ખાઈ લીધો. એ પછી તો મારે છે ને આજ સવારે આ રૂમનો ઓછાડ ધોવાનો હતો, એટલે છે ને મેં સાંજે જ કાઢીને પાથરી દઉં નવો, કેમ કે છે ને સવાર મેશવા સૂતી હોય ને તો કંઈ કાઢવાનો કંઈ મેળ આવે નહીં. તો ચલો મેં તો અત્યારે છે ને બદલાઈ નાખીએ, એટલે સવાર છે ને સમય બચી જાય ને મેશવાન પણ આપણે નીંદર બગાડવી નહીં. બસ આજના વિડીયોમાં આટલું જ, મળીએ આવતીકાલના એક નવા વિડીયોમાં.